નમસ્કાર દર્શક મિત્રો, સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત સાક્ષાત્કાર કાર્યક્રમની અંદર આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. જે પ્રમાણે આપ જુઓ છો, મારી સાથે આજે નવસારી લાઈવના સ્ટુડિયોની અંદર જોડાયા છે જીતેશભાઈ દંતાણી. જીતેશભાઈ, આપનું નવસારી લાઈવના સ્ટુડિયોની અંદર હાર્દિક સ્વાગત છે. જીતેશભાઈનો જો પરિચય આપીએ તો જીતેશભાઈ નવસારીના જ મૂળ વતની છે. એક મધ્યમ પરિવારમાંથી ઉત્પન્ન થયેલો યુવા કે જેણે સંગીત ક્ષેત્રની અંદર ખૂબ જ પ્રગતિ કરી છે અને ખાસ આજે સાક્ષાત્કાર એના માટે કરી રહ્યા છે કારણ કે આગામી ચૈત્ર નવરાત્રી જ્યારે આવી રહી છે તો ત્યારે આપણા નવસારીના યુવા કલાકારે ચૈત્ર નવરાત્રી નિમિત્તે માતાજીના એક ગરબાની રચના કરી છે, જેની કમ્પોઝિશન અને સાથે જ સ્વરાંકન બંને જીતેશભાઈએ કરી છે. તો હવે સીધા વાતો કરીશું જીતેશભાઈની સાથે, જીતેશભાઈની થોડી માહિતી મેળવીશું અને એમની સંગીત યાત્રાને બિરદાવીશું. જીતેશભાઈ, સંગીત પ્રત્યે આપનો પ્રેમ ક્યારથી શરૂ થયો, કઈ રીતે એની શરૂઆત થઈ, કેટલી મહેનત બાદ આપને સફળતા મળી?
જી નમસ્કાર, ખૂબ ખૂબ આભાર કે પહેલે તો તમે તમારા સ્ટુડિયોમાં અમને આમંત્રણ આપ્યું છે. સંગીત ક્ષેત્ર એક મારા માટે તો બહુ અલગ વસ્તુ છે, કારણ કે મારા પિતાશ્રી એવા સ્વર્ગીય નગીનભાઈ જયાભાઈ દંતાણી એ ખૂબ ભજનના પ્રેમી હતા અને ખૂબ કલાકારોને માનતા હતા અને નાનપણથી જ મને ગાવાનો શોખ હતો અને જ્યારે ગાતો ત્યારે પપ્પા મને કહેતા કે તું આવી રીતે ગાય છે, આવી રીતે ગા, તું આવી રીતે ગા. અને ત્યાંથી એક સ્ટેજ મને બહુ વર્ષો પહેલાં નાનપણથી જ મળ્યો હતો અને ત્યારે પપ્પાએ મને પ્રોત્સાહન આપ્યું હતું. એટલે પહેલાં તો મારા ગુરુ મારા પપ્પાને યાદ કરું છું કે એમને મને આ ક્ષેત્રમાં જોડાયા હતા.
વાહ, ખૂબ સરસ. સાથે જ જો વાત કરવામાં આવે તો તાલીમ, કારણ કે ઘણી વખત એવું હોય છે કે થોડોક રિયાઝ અને થોડીક તાલીમ, થોડુંક માર્ગદર્શન મેળવવું ખૂબ જરૂરી હોય છે.
જી જી જી.
તો પિતાજી બાદ આપના કોઈ અન્ય ગુરુ કે જેમની પાસેથી આપે પ્રોપર પદ્ધતિસરની કોઈ તાલીમ લીધી હોય એવું?
પહેલાં ગુરુ મારા ક્લાસિકલમાં સ્વર્ગીય દિલીપભાઈ સોની અને એમની પાસે ક્લાસિકલની તાલીમ લીધી, મેં વિશારદ કર્યું અને પછી એમના મોટા ભાઈ શ્રી એવા હરીશભાઈ સોની, એમના પાસે સુગમ સંગીતની તાલીમ લીધી હતી, કારણ કે લોક સંગીતમાં ક્લાસિકલ પણ જરૂર છે અને સુગમ સંગીત પણ જરૂર છે અને ઘણા કલાકારો બહુ સારી પ્રસ્તુતિ કરતા હોય, જો શીખ્યા હોય તો સારી પ્રસ્તુતિ કરી શકતા હોય. એટલે મારા એ બે ગુરુનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
સાથે જ જો વાત કરીએ તો પ્રોફેશનલી સંગીતની અંદર આપે જ્યારે પગ મૂક્યો, આપનું એક બેનર પણ ચાલે છે, આપે ઘણા બધા કાર્યક્રમો પણ કર્યા છે, આપ હાલની તારીખે પણ કાર્યક્રમ કરો છો અને મને ગર્વ એ બાબતનો પણ છે કે ભાઈ ગણપતિ આવે એટલે મારે જીતેશભાઈને યાદ કરવા જ પડે, કારણ કે ગણપતિની અંદર પણ જીતેશભાઈ અને એમનું ગ્રુપ જે ખરું ઘણી વખત અમારે ત્યાં અમારા આજુબાજુના વિસ્તારની અંદર ભજનો ગાવા માટે આવે છે.
જી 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 જી. ના ના.
તો જીતેશભાઈ, શરૂઆત કઈ રીતે થઈ, એના સ્ટ્રગલની વાતો અને ક્યારે પછીથી આ પ્રેરણા મળી? કારણ કે આજનું જે મુખ્ય હેતુ છે કે ચૈત્ર નવરાત્રની અંદર આપણું એક ટાઇટલ, જી હા, આપ લોન્ચ કરવા જઈ રહ્યા છો.
જી જી, આ ટાઇટલમાં જોવા જાય તો 2024ના અંદર એવી પરિસ્થિતિ સર્જાઈ કે મારા બાપ સમાન મારા જીજાજી તે દેવલોક પામ્યા, એમને એટેક આવી ગયો અને અમે લોકો બહુ પરિવાર બહુ દુઃખી હતું. અને એ જ અરસામાં 2024ની નવરાત્રિ મારી રદ થવામાં આવી વરસાદના કારણે. અને ત્યારે હું ચારે ગમીથી એટલો બધો દુઃખી થઈ ગયો કે હવે દુઃખના સમયે આપણે માને યાદ કરતા હોય છે, કારણ કે આપણે તો બે હાથથી આપવાવાળા કોણ, એ તો હજાર હાથવાળી છે બેઠી. એટલે હું એ માના મંદિરે જઈ અને ત્યાં ખાલી માને એટલી જ અરજી કરી કે માં, હું તારા મંદિરે કંઈ માગવા નથી આવ્યો, તું તો મારા દિલની બધી વાત જાણે છે, કંઈ કગરવા નથી આવ્યો. પછી ત્યાં મને પ્રેરણા મળી છે અને ત્યાં હું એ લિરિક્સ કર્યું અને એનું કમ્પોઝિંગ કર્યું. ભાઈ.
વાહ, ખૂબ સરસ. તો હવે એ મુખડું ચોક્કસથી આપણે સાંભળીએ, કારણ કે જ્યારે ચૈત્ર નવરાત્રમાં લોન્ચ થવા જઈ રહ્યું છે તો ચોક્કસથી આખું આલ્બમ તો અમે તમને અત્યારે નહીં બતાવીએ, પણ એની એક ઝલક, કારણ કે આ કમ્પોઝિશન અને એનું સ્વરાંકન બંને જીતેશભાઈએ કર્યું છે, જે પ્રમાણે એમને પ્રેરણા મળી એ પ્રમાણે ચોક્કસથી જીતેશભાઈ થોડુંક લલકારો.
જી જી. હું તારા મંદિરે કઈ માંગવા નહીં આયો, તું જાણ બધું દલનું કગરવા નહીં આયો. હું તારા મંદિરે કઈ માંગવા નહીં આયો, તું જાણ બધું દલનું કગરવા નહીં આયો.
વાહ, ખૂબ સરસ. તું જાણે છે બધી દિલની વાત, હું કગરવા નથી આવ્યો.
હા
ખૂબ સરળ અને દક્ષિણ ગુજરાતના શબ્દોને આપે એની અંદર પસંદ કર્યા છે. સાથે જ જો વાત કરવામાં આવે તો ગુરુની વાત થઈ, સાથે જ વાત કરીએ તો આપના અભ્યાસની વાત થઈ, આપ સંગીત વિશારદ થયા, હાલ આપ સંપૂર્ણ સમય સંગીતને જ અર્પણ કર્યું છે.
હા હા હા.
પણ એક ચોક્કસથી વાત કરીશ કે લોકડાઉન વખતે, કોરોના વખતે, એટલે યાદ કરું છું કે જ્યારે અમે આ એપિસોડ જ્યારે શૂટ કરી રહ્યા છે આજથી બરાબર 5 વર્ષ પહેલા, જે આજે 22મી માર્ચ છે, આ જે એપિસોડ શૂટ થઈ રહ્યો છે 22મી માર્ચના દિવસે, આજથી બરાબર 5 વર્ષ પહેલા 2020માં 22મી માર્ચે જનતા કર્ફ્યુ હતું અને 23મી માર્ચથી લોકડાઉન શરૂ થયું હતું. જીતેશભાઈ, એક ગ્રુપ છે આપનું,
Navsari artist help group.
જી હા, અને એ દરમિયાન આપે ઘણા બધા કલાકારોને કે જ્યારે ખાવાના પણ ફાફા હતા આપે મદદ પણ કરી હતી, એ વિશે થોડીક માહિતી.
જી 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 જી.
હવે તમે પૂછ્યું જ છે, જો કે 5 વર્ષથી હું કોઈને આવી માહિતી આપી નથી સોશિયલ મીડિયામાં, પણ હવે તમે વાત કરી જ છે તો રહી કલાકાર એક સોમાની હોય છે, એને ખૂબ એમના માટે ગર્વ હોય છે. એ અરસામાં કલાકારની પરિસ્થિતિ એટલી બધી, કલાકારની નહીં પણ અન્ય લોકોની પણ એટલી બધી એકદમ નાજુક પરિસ્થિતિ હતી કે પોતાનો ભાઈ પણ 500 રૂપિયા ના આપી શકે. એ સમયે મેં જ્યારે વિચાર્યું કે મારા કલાકાર મિત્રોનું શું થશે, આજે કલાકાર માણસ 2000, 3000, 5000 રૂપિયા કમાતો હોય, એમાં એને ઈએમઆઈ ભરવાના હોય, એમને છોકરાની ફીનું કંઈ કરવાનું, એને જમવાનું હોય, એટલે પૈસા ક્યાંથી લાવશે, કેવી રીતે એનું ગુજરાન ચલાવશે? તો મારા શ્રોતાજનો છે જે મને માને છે, મને મારા ગુણ ગવરાવે છે, માતાજીના ભગવાનના ભજન ગવરાવે છે, એવા શ્રોતાજનો મારા ઓર્ગેનાઇઝરોને હું એ બહુ વિનંતી કરી કે સાહેબ આ પરિસ્થિતિ એવી છે કે કલાકાર અમે રાજી પકડવાવાળા હોય છે, આજ લગીને તમને રાજી કર્યા છે, હવે તમે કલાકારને રાજી કરો કે એવો સમય કપરો પરિસ્થિતિ આવી છે તો મારા કલાકાર તો તમારી પાસે નહીં માગી શકે, પણ મારા હાથને ફેલાવું તો તારી ખુદાઈ દૂર નથી ને તું આપે ને હું ખાવ એ વાત મને મંજૂર નથી. પણ એ સમયે મેં મારા પરિવારની વાત ના છોડી, મારા પરિવારનું ના ગણ્યું કંઈ નહીં, પણ મારા કલાકાર મિત્રો ખુશ રહેવા જોઈએ, મારા સરસ્વતીના સાધકો આનંદમાં રહેવા જોઈએ, એટલે મારા બે હાથ ફેલાવી અને ઘણા ઓર્ગેનાઇઝરો પાસે હું એક કીટોની વ્યવસ્થા કરી અને મારા કલાકારનું ગુજરાન.
વાહ, ક્યાં વાત
અને આજે કલાકાર મારો એહસાન માને છે એવું નહીં, પણ એહસાનમંદ થવા માટે યા કોઈ મારી પ્રેરણા મેળવવા માટે કે કોઈ મારી નામના મેળવવા માટે હું એ આજ લગી આ વસ્તુ આ તમારા એપિસોડમાં બોલું છું, પણ એ એમના કિસ્મતનું હશે, એમાં ભગવતી આપ્યું છે, એમાં સરસ્વતી માતાએ મને એના માટે અવતર્યો હશે, એટલે હું એમના કિસ્મતનું જે હતું તે આપી દીધું.
સાથે જીતેશભાઈ, જ્યારે એક આલ્બમ બનાવતા હોઈએ તો એની અંદર ખર્ચ પણ ઘણો બધો આવતો હોય, કારણ કે માત્ર સ્વરાંકન કરી દીધું, કમ્પોઝિશન કરી દીધું, ત્યાંથી અટકાતું નથી.
બરાબર. જી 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 જી
એને રિલીઝ કરવું, એને પ્લેટફોર્મ આપવું અને એનું શૂટિંગ વગેરે કરાવવું, એનું રેકોર્ડિંગ વગેરે કરાવવું, આ બધાની પાછળ પણ ઘણો બધો ખર્ચ થતો હોય છે.
વાત વાત જી જી હા.
તો અત્યારે આપના આલ્બમ માટે કોઈ સ્પોન્સર ખરું?
ના ના, આના સ્પોન્સરમાં તો ભગવાન માતાજીએ એવું થોડુંક સક્ષમ કર્યું છે કે મારા મિત્ર છે, મારા ભાઈ સમાન મારા ભાઈઓ છે, મારા એવા ફ્રેન્ડો છે, મિત્ર છે, એમને વ્યવસ્થા કરી અને મારું જે અટકેલું કામ હતું તે હજુ પૂરું કરી નાખ્યું છે. અને હજુ પણ કહે છે કે આ અટકશું તો જોશું કે.
તો લોન્ચિંગ ક્યારે કરશો અને ક્યાં સાંભળવા મળશે?
આ ગાંધીનગરમાં જય અંબે સ્ટુડિયો છે અને ખૂબ સારા સારા નામી કલાકારો ત્યાં એમના સોંગ રિલીઝ કરતા હોય છે અને ભાવ રજૂ કરતા હોય છે. તો મને એ સ્ટુડિયો સારો લાગ્યો. એમાં રમેશભાઈ પ્રજાપતિનો બી ખૂબ ખૂબ આભાર કે એમને મને એમના મોકો આપ્યો એમના સ્ટુડિયોમાં ગાવા. અને આ 25 તારીખે જય અંબે સ્ટુડિયોમાં રિલીઝ થઈ જશે. અને મારી પર તમને બે હાથ જોડીને એટલી જ નમ્ર વિનંતી છે કે આ મારા ભાવથી હું એ ગાયું છે, પણ તમે આ માતાજીનું પદ તમે જ્યારે સાંભળશો તો તમને પણ ખરેખર લાગશે કે ખરેખર આ વસ્તુ જ બનતું હોય છે અને આવું જ. કારણ કે કલ તો સભી મુલ્કો કે માલિક ધ, સિકંદર ગયા તો દોનો હાથ ખાલી ધ, ક્યાં લેકે આયે ધ, ક્યાં લેકે જાએગે, મુઠ્ઠી બાંધ કે આયે ધ, મુઠ્ઠી ખોલ.
વાહ
આ બધી મતલબી સંસાર છે, મતલબી દુનિયા છે. આમાં આપણા ઈષ્ટદેવ સિવાય, આપણી ભગવતી સિવાય આપણું કોઈ નથી. આનું વર્ણન કર્યું છે આના અંદર મેં.
વાહ, ક્યા બાત હૈ. તો સાથે જ જતા પહેલા વિરામ તો લઈશું, પણ વિરામ લેતા પહેલા જીતેશભાઈ, બીજી કોઈક આપના દિલની નજીકની કોઈ રચના હોય તો ચોક્કસથી અમારા દર્શક મિત્રોને, કારણ કે જેથી કરીને જીતેશભાઈની કળા દેશ વિદેશ સુધી પહોંચી શકે અને કોઈના ત્યાં કોઈ શુભ પ્રસંગ હોય તો જીતેશભાઈ, કારણ કે જીતેશભાઈ તમામ પ્રકારના કાર્યક્રમો સંગીતના આપ પીરસો છો, બરાબર ને? તો એ વિશે થોડુંક આપનું.
હવે રચના તો કારણ કે હાલમાં તો મારું જ હું વિચારતો હોઉં છું કે મારું જ કમ્પોઝિંગ ગાવા માટે એ કરતો હોઉં છું, પણ અત્યારે ચૈત્રી નવરાત્રી આવી રહ્યું અને તમારા આશીર્વાદ હશે તો એ માતાજીની ડાક જેને કહેવાય છે, જે દક્ષિણ ગુજરાતમાં બહુ ઓછું એ થતું હોય છે, હા, ખૂબ વધારે હોય છે.
ઉત્તર ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં એનું ચલણ ખૂબ વધારે છે ડાકનું. જી હા,
હા, પણ એક ડાક બનાવી છે અને તમારા લોકોના આશીર્વાદથી એ બહુ જલ્દી રિલીઝ થશે, એ થોડુંક તમને સંભળાવી.
ચોક્કસ.
હે ડાક વાગીને દેવી મારી જાગી વીડા, હે ડાક વાગીને દેવી મારી જાગી વીરા, હે તમે ડાક વગાડો જરા ધીમા ધીમા, હે તમે ડાક વગાડો જરા ધીમા ધીમા, હે ડાક વાગી, હે ડાક વાગીને દેવી મારી જાગી વીરા.
વાહ, ખૂબ સરસ. તો જીતેશભાઈ દંતાણી બોલતી ઘોર એરિયો છાપરા રોડ પર જે આવ્યો છે ત્યાં એમનું કાર્યાલય અને એમનું નિવાસસ્થાન છે. ચોક્કસથી આપના ત્યાં પણ કોઈ શુભ પ્રસંગ હોય જેને આપ સંગીતથી દીપાવવા માંગતા હોય તો જીતેશભાઈનો આપ સંપર્ક કરી શકો છો. કોમેન્ટ બોક્સની અંદર અમે સંપૂર્ણ ડિટેલ્સ પણ આપને આપીશું. આ હતું આજનું સાક્ષાત્કાર અને સાક્ષાત્કારની અંદર આપણે મુલાકાત કરી જીતેશભાઈ દંતાણીની સાથે. તો આ જ પ્રમાણે જો આપની પાસે પણ કોઈ ટેલેન્ટ હોય અથવા આપની આજુબાજુમાં કોઈ કલાકાર હોય કે જેને કલાની પ્રસિદ્ધિ અમારા મંચ પરથી કરવા માંગતા હોય, એની પ્રેરણા કશેથી મળી હોય તો ચોક્કસથી આપ પણ અમારો સંપર્ક કરી શકો છો. તો આજ આશા સહ આપ સૌને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, Navsari.